આમાં ચક્કી બી આજ તો મહેમાન છે ને તો તો હે ચક્કી માટે આજ તો સારું સારું બનાવવાનું છે.
હા, ચણાનું શાક બનાવવાનું છે ને ચકી?
ચણાનું શાક બનાવવાનું છે, આ બાજુ લહણ કૂટાયેલું છે. હે ચકી, તું ખાવા આવી ને? તું ભલે તારા માટે ટોમેટું મસ્ત કતર્યું છે, ડુંગળી અસલ કતરી છે, લહણ ફોલીને રાખ્યું છે.
ના પાણી ગયા રે.
આ બારી છે ને તું આવીશ નહીં આવે? તું ખાવા આવશે કે નહીં આવે? કે આવીશ ને? કેટલું ખાઈ તું? કેટલું ખાઈશ? એટલું બધું?
મારું પેટ ભરાય એટલું કે નહીં.
હે, પેટ પેટ ભરાય એટલું ખાવું પડશે હો. આ તો પણ ચણાનું શાક તો આમ બનાવવાનું છે, પણ આમ તું છે ને ચણાનું શાક ખાય ને ચકી તો તો આમ ઓગળી સાટતી રહી જાય. તું એમ કહે તાર મમ્મીને કે હવે આ મારા માસીએ બનાવી એવું બનાવો. આ બધી વાટકો લઈને આવશે ને?
મટકો લઈને નહીં, ઓય ઓય બેસીને ખાવાનું છે, ઘેર લઈને નહીં જવાનું. ઘેર જવાનું કોઈ ખાવાનું, આ તો ઓય જ ખાવા રહેવાનું, આ તો ઘેર નહીં જવાનું.
તો આ તો હોય ને હોય રે અમારી અહીંયા હો. પચાસ રૂપિયા મને આલવા પડશે પછી શાક ખાઈને હો પાછા. ચણાનું શાક તો કોઈ સો રૂપિયાના ચણા લાયા. હાલ છે ને? હે જગી, હાલ છે કે નહીં હાલે? કે નહીં હાલે? ચમ? તો શાક થોડુંક જ મળશે હો તને.
મમ્મી ખાતું મારે છે ખાતું.